સેવામાં કાંઈ વિદ્યા નવ નવમાં, સેવામાં કાંઈ વિદ્યા નવ નવમાં, એવા નવમાં માસે રે પેલા કુંવર જનમ્યા હોરા. એવા રાયખા રાયખા વિરામ દેવા રોડા નામ, રાયખા રાયખા વિરામ દેવા રોડા નામ, એવા વિરામ દેવ આવીને ભવના મેળા ભાંગા માણારા. એવી તિથિ આપી અગિયારસની ગુરુવાર, તિથિ આપી કાંઈ અગિયારસને ગુરુવાર, એવા ભાદરવા સુદ દસમ કેરી મધરાતાણીએ હોરા. કે આજે લીલોડા કાસ લઈને મીનળ દેહાલી અરે. કે જાવો મારી ગૌશાળાની વાત, લીલોડા કાસ લઈને મીનળ દેહાલી અરે.
હા.
હા હા. રામા તમે રણુજાના ધણી, વાલા મારા પોકરણ ગઢના સોપીર, આ પીર લજિયા તમે ધણી રાખજો, મારા કોટડા નાય રામા પે લજિયા પેરજે મારે રાખજો, મારા ઢોલરા નારે રામા પે રામા પે. બનીને હાલ્યા નાના નાના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર. બનીને જાવું નાના નાના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર. જાય ઢોલરાના પીર, જાય ઢોલરાના પીર. એ બેની સગુણાના વીર, મારે લેવો અજમલ ઘેરે અવતાર. જાય કોટડાના પીર, જાય કોટડાના પીર. એ થાવું બેની લાલીના ભગવાન, મારે લેવો અજમલ ઘેરે અવતાર. એ થાવું માતા મીણલ દેના બાળ, મારે લેવો અજમલ ઘેરે અવતાર.
હાલ ભાઈ દાદા બહેનોને નમ્ર વિનંતી, હાથ પગની આટી છોડી નાખજો. બૂટ ચંપલ પહેર્યા હોય તો ફરજિયાત બધા કાઢી નાખજો પપ્પા. સૌભાગ્યવતી બહેનોને ખાસ વિનંતી, કોઈ બહેનો માથું ઉઘાડું ન રાખતા. સૌભાગ્યવતી બહેનો ફરજિયાત માથું ઓઢી લેજો. રામદેવજી મહારાજનું પ્રાગટ્ય થાય છે, બાપાનો જન્મ થાય છે. ઉકળતી દેગનો અહીંયા પરચો પુરાય છે. લે બે હાથની તાલી પડી બાપાના જે કાંઈ ગુણગાન ગાવાના છે. હા,
એ આવશે આવશે રે રણુજાથી રામા પીર આવશે. એ આવશે આવશે રે ઢોલ રાજી આ રામા પીર આવશે. એ આવશે આવશે રે દ્વારકાથી આ ઠાકર મારો આવશે. જય મુરલીધર. એ આવશે આવશે રે કોટડાથી આ રામા પીર આવશે. ઝૂંપડી શણગાર રે, શણગાર રે, આજ રામા પીર આવશે. એ ઝૂંપડી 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 આ ગરીબડાની ઝૂંપડી, આ ઝૂંપડી ઝૂંપડી આ ગરીબડાની ઝૂંપડી, આ ઝૂંપડી શણગાર રે, શણગાર રે, આજ રામા પીર આવશે. એ ધૂળીને દ્વારકા મજા કાના મન લાગી જલગની. એ યજમલ રાય દોડી દ્યો ને જાય, પ્રભુ મને લાગી તારી લગની. એ લાગી કે લગનિયા અવતારી લગની, લાગી કે લગનિયા અવતારી લગની. આવો ને રણો જાન માં પીર તારી લાગી મને લગની.
એ માતા મીનલ દયે સંદેશ મોકલા, માતા મીનલ દયે તને મોકલા, બેની સગુણા ના જોવી પીર મને લાગી તારી લગની. એ લીલા લીલા ને જાવારા કોળ તેરી આવે નહીં. એ લીલા લીલા એ લીલા પીડા ને જાવારો કોળ અરે બાબુ આવે નૈયા. એ મારા ઢોલરા વાળા રામ પીર હવે પ્રભુ આવને. મારા કોટડા નયણી ના પીર એ ભલા આવને. એ મારા અંતર ના જોયા જાર આજ આવને. એ આવે રામ પીર બાબા આવે રામ પીર, રણુજન ડેરીમાં આવે રામ પીર પીર પીર. એ આવે રામ પીર બાબા આવે રામ પીર, નલ રણ ધણી મારા આવે રામ પીર. એ હરખન તેડા આય હરખન તેડા વેકરિયા કુડે કર્યા હરખન તેડા.
તેથી એ મારા વેકરિયા કે હામાં ઉભે રહી જાય અને મારો ઢોલરાનો ધણી કહેતો હોય બાપ
કે કદાચ મારા વેકરિયા એક માળાના મોતી બનીને મારા હામાં ઉભી રહી જાય બાપ, અને કદાચ આ એક નહીં કે આ બે નહીં, એ કદાચ ચાર જુગનો ચોપડો વાંચી નો બતાવું ને તેથી તો ઢોલરાનો ધણી રમો પીર ન કહેવાય, ધણી રમો પીર ન કહેવાય. એ રમવા આવે યાર રમવા જો ને આવે રણુજાનો રામ આજ રમવાને આવે. એ ફૂલડે વધાવો એ મોતીડે વધાવો રણુજાનો રામની પલણે વધાવા. રામા પીર, રામા પીર, એ જોઈએ મારો નોજારાનો આધાર બની જા, બની જા, બની જા. અને રામા પીર, એ રામા પીર, એ જોઈએ મારી વગર પૈસાની આ અદાલત, અદાલત. એ બાપ, એ આજ વગર પૈસાનો મૂડી વગરનો વકીલ બની જા, મારું નમૂડિયાનું નાણું બની જા બાપ. અને દુનિયાની માથે મારો ઢોલરાનો ધણી કહેતો હોય, મારો કોટડા નાયાણીનો પીર કહેતો હોય બાપ, કે દુનિયાની માથે મારો એક ફેર બની જા. હે, એ મારો બની જા. કદાચ આ જગતને જો તારી નો બનાવી દે ને, તેથી હિન્દુનો હિન્દવો રણો જાલો રામો પીર નો કહેવાય, રામો પીર નો કહેવાય. અને રામ જોને માંગણ આવ્યા બાપા તારે આશરે આશરે. એ તેથી મારો રામ કીધો હોય કે મારા દરબારની માલિકો કોઈ માંગવા આવે, મારા દરબારની માલિકો કોઈ પામવા આવે, અને મારા દરબારની માલિકો કોઈ જોવા આવે અને જાણવા આવે અને પગલા જો ઉપડવા દઉં ને, તેથી ઢોલરાની પેઠલીએ નો બેઠો બાપ, પેઠલીએ નો બેઠો બાપ. જોજે બાપ, દુનિયાની માથે મારા સુરેશ બાપુનું ગામતરું થાય, તારું ગામતરું નો થાય ધણી. દુનિયાની માલિકો એ ગરીબ દીકરી આવીને તને નાભીએથી કહેતી હોય ને તારે હાંભળવાનું હોય બાપ. શું કહેતી હોય દીકરી? હે, શું કહેતી હોય દીકરી? હું ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, હું ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, મારો ઝૂંપડામાં બેઠો મારો બાપ ગરીબ બની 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 સની. એ બાપ, એ હું ગરીબ, મારું ઝૂંપડું ગરીબ, પણ મારા બાપુ સુરેશ બાપુ એ બિહાર્યો ને ઈ મારો રામદેવ તું ગરીબ નો બનતો બાપ, રામદેવ તું ગરીબ નો બનતો બાપ.
ગરીબ બનીશ તો એ તને માનશે નહીં, માનશે નહીં, આ વસતી તને માનશે નહીં, માનશે નહીં. એ બાપ, કદાચ તને હાડની માલિકો તમે આહડી કરીને પહેર્યો હોય ને, એ હાડ જો મારા સુરેશ બાપુ હોગાયરું હોય અને તેથી તું બોલ્યો તો કે દુનિયાની માલે મારું મંડળ રમતું હોય બાપ, અને કારણ જો ધૂણતું આવે ને કોઈ વિદા કરવા આવે અને કારણ ઉપર જો ઊભો ન થઈ જાવ ને તેથી રણો જાનો ધણી નો કહેવાય, તેથી રણો જાનો ધણી નો કહેવાય. પણ હજી એ મારો કોટડાનો ધણી, મારો ઢોલરાનો ધણી આવ્યો નથી બાપ. એ આવે ને જો ધરતી નો ધુજાવે ને તેથી હિન્દુનો હિન્દુ બનો કહેવાય, તેથી હિન્દુનો હિન્દુ બનો કહેવાય. પણ આજથી 15 વર્ષ પહેલા કે 10 વર્ષ પહેલા, સમય મને યાદ નથી, બરોડાની માલિકો આ મંડળ.